Gujaratમાં પહેલી સપ્ટેમ્બરથી ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ થશે. સદસ્યતા અભિયાન માટે ભાજપના નવ નેતાઓને મહત્વની જવાબદારી છે એ સોંપાઈ છે. મોટી સંખ્યામાં લોકોને ભાજપના સદસ્ય બનાવવાનો ટાર્ગેટ છે એ રાખવામાં આવ્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Gujaratમાં પહેલી સપ્ટેમ્બરથી ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ થશે. આ અભિયાન માટે ભાજપે જે નવ નેતાઓને જવાબદારી સોંપી છે એની વાત કરીએ તો પ્રદેશ સંયોજક તરીકે કેસી પટેલની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે પ્રદેશ સહસંયોજક તરીકે અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા અને એ સિવાય રંજનબેન ભટ્ટ, કુલદીપસિંહ સોલંકી, વાઘજી ચૌહાણ, જયરામ ગામિતને જવાબદારી આપવામાં આવી છે, જ્યારે પ્રદેશ સહાયક તરીકે યજ્ઞેશ દવે, નિખિલ પટેલ અને મનન દાણીને પણ જવાબદારી આપવામાં આવી છે. ભાજપના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસને લઈને એકવીસમી ઓગસ્ટે ગાંધીનગર ખાતે બેઠક મળી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાષ્ટ્રીય મહામંત્રી રાધામોહન અગ્રવાલ હાજર રહ્યા હતા અને સદસ્યતા અભિયાનમાં કેવા કેવા સદસ્યોને સામેલ કરવા તેનું માર્ગદર્શન આપ્યું હતું. દિલ્હી ખાતે રાષ્ટ્રીય ભાજપની બેઠક મળ્યા બાદ ગાંધીનગરમાં સદસ્યતા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સપ્ટેમ્બરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પહેલા સદસ્ય બનાવીને સદસ્યતા અભિયાન છે એની શરૂઆત કરવામાં આવશે. હવે Gujaratમાં કેટલા નાગરિકોને ભાજપ સદસ્ય બનાવશે એની વાત કરીએ તો રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધામોહન દાસ અગ્રવાલે બેઠક બાદ નિવેદન આપ્યું હતું કે ભાજપ પક્ષ દેશના પંદરસો પક્ષમાંથી એક જ એવો પક્ષ છે જે સદસ્યતા અભિયાન શરૂ કરે છે. અઢાર કરોડ નાગરિકો ભાજપના સદસ્યતા સદસ્ય હતા, હવે એમની સદસ્યતા શૂન્ય થઈ જશે. એકત્રીસ ઓગસ્ટથી તમામ કાર્યકર્તાઓ, નેતાઓ અને વડાપ્રધાન મોદીની સદસ્યતા પણ રદ થઈ જશે. પહેલી તારીખથી નવી સદસ્યતાનું અભિયાન શરૂ થશે. પીએમ મોદી પણ આ અભિયાનમાં જોડાશે. Gujaratથી ઓછામાં ઓછા બે કરોડ નાગરિકોને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવવામાં આવશે. લોકોને કઈ રીતે ભાજપના સભ્ય બનાવવામાં આવશે એની વાત કરીએ તો ક્યુઆર કોડ, રૂબરૂ મુલાકાત, ભાજપની વેબસાઇટથી સદસ્યતા અભિયાન ચાલશે. તમામ લોકોની વિગતો લેવામાં આવશે. નવા સભ્યોના ભૂતકાળ પણ ચેક કરવામાં આવશે. એક એકથી પંદર સપ્ટેમ્બર પહેલો તબક્કો, બીજા તબક્કામાં એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધીમાં જે સમાજ સુધી પહોંચ્યા નથી ત્યાં જઈને સંપર્ક અભિયાન ચાલશે. આ રીતે ભાજપનું સદસ્યતા અભિયાન છે એ ચાલવાનું છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.